અને આવેદનપત્ર દેવા આવ્યા છીએ મામલતદાર સાહેબની કચેરીની અંદર કે જે કુંભારવાસની અંદર જે ચાલી રહી છે, સીમાબેન ફારૂકભાઈ ચલવે ફારૂકભાઈ ચલવે છે, એ કંટ્રોલ ઉપર એમ કે તમે બીજે અમને કંટ્રોલ દેવાની વાત કરે તો એવી તમે કોઈ અમારી ઓલી ના કરો અને અમારે એની જ કંટ્રોલ જોવે છે અને એનું જ અમારે કંટ્રોલ રાખવાનું છે, બરાબર? અને અમારે કંટ્રોલ સારું એમ, ભલે અમને આજીવન એનું કંટ્રોલ આલે ને બીજે તમારે રદ કરવું હોય તો તમે તમારે અમારે બધા એને પૂછવા, કોઈ અહીંયા દેવા નહીં, કોઈ અહીંયા લેવાય નહીં આવે, બરાબર? ઢુકડું પડે અમને, આગું પડે સો રૂપિયા. અને બેન મને બોલાવીને કહે કે બેન આવો, લઈ જાઓ, ફોન કરી. બીજું કોણ આપણને કહેવાનું છે? અમારે આની કંટ્રોલ જોવે, બરાબર? મારા નિવેદન પત્ર તમે બીજાને જોઈ વાળા.
આપ આપનું નામ?
મારું નામ સમીર. અમારા બાપ દાદાની વખતના અમે લેતા આવીએ.
હાલો રસિકલાલ.
ફારૂકભાઈ ચલવે છે એ અત્યારે સારું છે, તમને નજીક પડે છે, અમારે દૂર જવાની કોઈ કોશિશ નથી અમારે. અને જે છે એ સ્થિતિમાં રાખો અને જો આ અમારું માન્ય નહીં કરવામાં આવે તો અમે આગળ જઈ અને આંદોલન કરવાના છીએ. તો અમને આની આ સ્થિતિમાં રાખે એ સારું.
તમારું નામ?
હુસેનભાઈ કાંચી.
બોલો.
અમારે જે કંટ્રોલ ચાલુ છે, ફારૂકભાઈ ચલવે છે, એની જગ્યા, એનું સ્થળ ને એના સંચાલક જોવે, કારણ કે અમે ઉંમર લાયક, આંખની તકલીફવાળા. હવે અમને ફોન કરીને જાણ કરે છે કે આજે ચાલુ કર્યો છે, ગરદી છે, બે દિવસ પછી આવજો. અમને એટલી રાહત આપે છે. હવે બીજે દૂર આપો એટલે અમે પાંચ કિલોમાં જઈ ના શકીએ, બે ધક્કા થાય તો અમારે લેવા કરતાં એ મોંઘું પડે. અમને કોઈ હરબેઠે લઈ લે તો અમારું પાછળ કોણ કરવાવાળું? એટલે અમે એકલા માણસ અને અમારી ઉંમરને માનીને અમારી બરાબર છે જે છે એ.
તમારું નામ?
મારું નામ ઠક્કર રસિકલાલ જમનાલાલ.